તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે, એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ ગેરંટી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, રાધાભાઈના આ થ્રેસરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો વિશાલ કંપનીનું થ્રેસર છે, વિશાલ કમ્બાઈન થ્રેસર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. મોડલ છે 2021-22ના મોડલનું આ થ્રેસર અને સાવ ઓછો યુઝ કરેલો છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળી જશે તેની પણ જવાબદારી. હવે આ થ્રેસરની અંદર શું શું નીકળે છે તો એરંડા સિવાય તમામ પાક નીકળી જશે ગેરંટી સાથે. એરંડા સિવાય ટોટલ વસ્તુ નીકળી જશે એકદમ ચોખ્ખી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરજો, રાઘાભાઈનો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો તમે વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો થ્રેસરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ કન્ડિશનમાં ટોટલ જવાબદારીવાળું થ્રેસર. કિંમતની વાત કરું તો 5,25,000 કિંમત અંદાજિત રાખેલી છે, જેમાં રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ અને મઢુત્રા ગામે થ્રેસર જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો રાધાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાઘાભાઈના 99139 વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.